મિત્રો તમે જોઈ શકો, આ ભાઈ જોઈ શકો મિત્રો, તમે રમે જોઈ લ્યો ભાઈ. જો મિત્રો ખાલી આનું લોકેશન ખાલી જો, આવડું આ મંદિર છે. આપણે આ ઝૂંપડી એક ખાલી થઈ અને અમે ડેરો નાખી દીધો હો ભાઈ. જો મિત્રો આપણી ગાડીએથી તમને વ્યૂ દેખાડું, તમે ખાલી જો વ્યૂ અહીંથી. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો હું કે ફેમિલી બધાના દ્વારકાધીશ. ફરીથી મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો અત્યારે કાલે થોડોક વરસાદ આવી ગયો હતો એટલે કાલે બ્લોગ બન્યો નહીં, અને આજે આપણો થોડોક પ્લેન અલગ છે. આજે આપણી ગાડી તૈયાર કરીને જઈ છે બહાર ગામ ફરવા માટે. તો ગાઈસ અત્યારે ઊભા હતા પેટ્રોલ પંપે અને ગાડીમાં હવા બવા બધી પુરાવતા હતા. આ સીએનજી પેટ્રોલ પંપે ગેસ પુરાવા ઊભા હતા. અને અત્યારે જો આપણે મિત્રો જવાનું છે જુનાગઢ જવાનું. જો અહીંયા લખેલું જુનાગઢ 15 કિલોમીટર, ત્યાં જેતપુર છે. તો આપણે જવાનું આ પટ્ટે જુનાગઢ બાજુ જવાનું છે. અને આજ છે મિત્રો નોમ, કાલે આઈટમ હતી ને આજ નોમ છે. કાલે આઈટમના દિવસે છે ને મિત્રો વરસાદ બહુ હતો એટલે ઘરમાં ને ઘરમાં હતા, બીજે કંઈ ગયા નતા. તો હાલો ગાડી આવે એટલે પછી અમે જઈએ. હાલો હું કેવું કાંઈ પપ્પા આપણે તમારે?
હા, વરસાદના હિસાબે નીકળી નથી શક્યા, તો આજે અમે ફરવા નીકળ્યા છે, તો હારે અમારી રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મજા આવશે. હા તારા જુનાગઢ વાળો રોડ છે, જેતપુર થી જુનાગઢ, એટલે જાય છે અમે પોરબંદર હાઈવે.
પોરબંદર હાઈવે.
હા તો હાલો ગાડી આવે એટલે પછી જાય. તો મિત્રો અત્યારે અમે શિક્ષર ભોગી ગયા છીએ. હજી આપણે બીજે ક્યાંક જવાનું, પણ અત્યારે અમે ઊભા છીએ શિક્ષરમાં. જો તમને એનો વ્યૂ ખાલી દેખાય, જો આ એનો ગેટ છે શિક્ષરનો. શું કે આર્યન સારું ને? શું કેવું કાંઈ બાબા તમારે?
હવે શિક્ષણ પાટણ આવી ગયા છે માતાજીના ધામમાં.
માતાજીના ધામમાં આવ્યા શિક્ષણ પાટણ બાજુ. તો મિત્રો અત્યારે આપણે હે ને આવ્યા શિક્ષણ માતાજી ઉમિયા માતાજીના મંદિર બાજુ આવ્યા છીએ. અને એનો તમને ખાલી ગેટ દેખાડું ને એનો વ્યૂ દેખાડું, તમે ખાલી જોઈ ગયો મજા આવી જાય. જોઈ ગયો જો આ એનો ગેટ છે ને આ બાજુ જો ખાલી વ્યૂ, થોડુંક નવા બાવાનું છે. આપણે અંદર તમને દેખાડું નજારો કેવો છે, માતાજીના દર્શન કરાવું, ઉમિયા માતાજીના દર્શન કરાવું. બ્લોગમાં મજા આવે તો આગળ જોતા રહેજો હજી. હાલો ભાઈ જો આપણા તૈયાર થઈને આવ્યો, મારો વાઘ આવ્યો ભાઈ. ભાઈ લે કે વિડીયો બનાવ્યા. આ હે સિદ્ધપુર પાટણનો ગેટ. જોવા મિત્રો, જો મિત્રો ખાલી આનું લોકેશન ખાલી જોવો, આવડું આ મંદિર છે. આપણે અત્યારે અહીંયા જવાનું છે જોવો, અને ખાલી એનું લોકેશન જોવો ભાઈ, ઘટે નહીં હો કાંઈ. આ બાજુ થોડુંક ડેમ જેવું છે, આમ કેમેરામાં નહીં દેખાય પણ વ્યૂ એવો આવે ને મિત્રો વાત જવા દો. આ એનું મંદિર છે. અત્યારે જો મિત્રો અત્યારે નજીકથી આવ જોવીને તોય મજા આવે ને આ એનો વ્યૂ ખાલી તમે જોવો ખાલી. અને અત્યારે વરસાદની કારણે મિત્રો છે ને આ બધું થોડુંક ભીનું થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, તમને અંદરથી દેખાડી નજારો કેવો છે.
એ મારા પપ્પાના જ આવડી રામના ચેનલ કરે બધી. હા, મારે તો આવે નહીં. જો મિત્રો, એનો ખાલી વ્યૂ તમે જો. આ ઓલી બાજુ છે ને, એ બાજુ ડેમ છે અને પાછળની સાઈડ આવે છે મંદિર આવે છે. અને આ બાજુ જો બેહવાની વ્યવસ્થા છે, આમ બધી મજા આવે, પણ વરસાદને લીધે એનો થોડુંક બધું બગડી ગયું છે. બાકી ડેમ બેમ વ્યૂ ખાલી જોઈ લ્યો. જો મિત્રો, અત્યારે માતાજીના મંદિરની અંદર તમે દર્શન કરી લ્યો થોડાક. આ મંદિર છે, આ બધું આ આટલું મંદિર આવે, જોઈ લ્યો ખાલી. દર્શન તમે ત્યાંથી બેઠા બેઠા કરી લેજો. અને આગળ હું તમને પછી દેખાડું. હું ગયો વિડીયોમાં લઈ લો. હાલો હાલો, વિડીયોમાં તમને લઈ લીધા મેં. હાલો, ઓકે. તો મિત્રો, આવેલું છે ને શિવરાજપુરમાં, સિદ્ધપુરમાં આવેલું છે. અને અહીંનો ખાલી વ્યૂ તમે જો, મજા આવી જાય, એટલો બધો વ્યૂ સારો છે. જો ગાઈસ, આ છે આપણે ઓલું તમને માથી દેખાડ્યું હતું ને, જો આ મંદિર છે, આ એની પાર્કિંગ ને અહીંયા બેહવાની વ્યવસ્થા મેં કીધું હતું એવડું છે. અને આ બાજુનો ખાલી અહીંથી વ્યૂ જોવો ખાલી, આમ જોવો ખાલી, મજા જ આવી જાય, એમાં કાંઈ ન ઘટે ભાઈ. જોઈ લ્યો, ઘટે કાંઈ? આમથી જો ઓલો ડેમ છે, જો આમ દેખાય ઓલી બાજુ, આ એ ડેમ છે. અને અહીંથી એનો ખાલી વ્યૂ જોવો. અને અહીંયા અમે બેઠા ઈ, ખાલી જમવા બમવાનું હોય અહીંયા અમે બેઠા ઈ. ના ભાઈ, કા પ્રાંશુ? જો ઈ એની મસ્તીમાં ગોલ થઈ ગઈ અને એમ કે ઓલી માછલી બાછલી. બાકી આ એનો પણ ને માનો આમ જોવો ખાલી, ઓલો બ્રિજ છે, અમે ત્યાંથી હજી આવ્યા. આ બાજુ એનું મંદિર દેખાય ખાલી જોવો. તો ગાઈસ, આપણો દેશનો ઝંડો છે અહીંયા લહેરાઈએ, તિરંગો લહેરાઈ રહ્યો છે.
તિરંગો લહેરાઈ રહ્યો છે અને તમે જોઈ રહ્યા છો, આ ખૂબસૂરત નજારો છે.
જોઈ લ્યો મિત્રો, આઈને ખાલી વાદળિયું જોઈ લો ખાલી, મજા આવે ને તો યા.
જોઈ લ્યો, વ્યૂ જોઈ લ્યો, બહુ સુંદર છે.
અને અમે જો આ લોકેશન ઉપર છે ને સ્લો મોશન વાળો વિડીયો બનાવવા આવ્યા છીએ. અને અહીંથી જુઓ તમને દેખાડું ખાલી અહીંનો નજારો જોવો. માં જે એક બે બીજા મંદિર છે અને આ બધું આ પટ્ટો એવો જ છે ને. જો અમે અહીંયા છીએ અને આ રહ્યા આપણા પપ્પા. અમે અહીંયા મિત્રો આવ્યા છીએ સ્લો મોશન વાળો વિડીયો બનાવવા. હાલો મિત્રો, આની લોકેશન તમે એકવાર ખાલી જોઈ લ્યો એટલે મજા જ આવી જાય, બીજું કાંઈ ન ઘટાની. લોકેશન એકવાર જોઈ લ્યો. મંદિરની અંદરનો સીન હો, અમે પાછા અંદર આવ્યા મંદિરની, હા અંદરનો સીન હે. અને આમ જોઈ લ્યો આ મંદિર છે. મિત્રો, આનો તમને નજારો એકવાર દેખાડું. ફુવારા અત્યારે બંધ થઈ ગયા, જોઈ લ્યો ફુવારા અત્યારે અહીંયા બંધ થઈ ગયા, પણ અહીંયા ચારે કોર નાગદાદા છે અને સામે મંદિર છે અને ગાર્ડનની વચ્ચે છે મિત્રો.
એમ નહીં કરવાનું, એમ નહીં કરવાનું.
જોઈ લ્યો પબ્લિક લોકેશને ફોટા પાડવાની અહીંયા બેસી કલા ચકલા ઘરને એવું બધું છે અહીંયા.
ખૂબ જ મજા આવે એવું છે.
ફરવાની ખૂબ જ મજા આવે એવું છે. સામે પાહો આમ ડેમે છે પાહો. મિત્રો, તમે જોઈ શકો છો ફુવારા ચાલુ થઈ ગયા છે. તો આપણે કાંઈ નાવાનું શું કે આર્યન? ફુવારા ચાલુ થઈ ગયા છે. અને આ ભાઈ અમારે જોવે પાછા બંધ થઈ ગયા, પાછા બંધ થઈ ગયા ફુવારા. ભાઈ આ તો
શિવલિંગમાં ફુવારા થાય છે, નાગમાં ફરતી કોર નાગ છે.
શિવલિંગમાં ફુવારા થાય છે. નાગદાદા ભોળાનાથને નવડાવે છે શિવલિંગ ઉપર. જોઈ લ્યો, જોવા પાછા થયા. ઓટોમેટિક લાગે હે પપ્પા, હે ને ઓટોમેટિક?
શિવલિંગને હે ભાઈ પડી ગયા છે, જોઈ શકો છો તમે.
જોઈ લ્યો, ભાઈ પડી ગયા બિચારા. એવું સીન ન લેવાય, રહેવા દો હવે. મિત્રો, આની સિસ્ટમ કંઈક અલગ હતી. મને અત્યારે ખબર પડી આ મશીન છે, આમાં હે ને રૂપિયો 2 રૂપિયા નાખવાના ત્યારે હે ને આમાં પાણી ચાલુ થાય છે.
અભિષેક થઈ જાય ભગવાન શિવનો.
શું થઈ જાય?
ભગવાન શિવ ઉપર અભિષેક કરે છે સર્પ.
હા, અને આ ભાઈ જો એને પૈસા નાખો કે ન નાખો એને રમવાથી કામ છે. અહીંયા જો એનું મશીન આવે, એનો રૂપિયો 2 રૂપિયો નાખે ત્યારે અહીંયા પાણી ચાલુ. જો બંધ થઈ ગયું ને, જો આ ભાઈએ રૂપિયો નાખ્યો એક ગયો, હમણાં કામમાં ચાલુ થાય, જોઈ જો ખાલી. અલગ જ સિસ્ટમ છે હમણાં કાંઈ.
ચાલો ભાઈ, નો થયું, હાલો બીજાનો
થયું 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 થયું. આવી સિસ્ટમ છે મિત્રો આની.
મશીન છે જોવા.
મિત્રો, તમે જોઈ શકો, આ ભાઈ જોઈ શકો મિત્રો, તમે રમે જોઈ લ્યો ભાઈ. આ ભાઈને અત્યારે આના આજની ટ્રીપમાં બહુ મજા આવી ગઈ આ ભાઈને. ઓ my God, પાછા ફુવારા ચાલુ થયા, પાછા ફુવારા ચાલુ થયા એમને. વાહ મોજ વાહ. આ ઝૂંપડી એક ખાલી થઈ અને અમે ડેરો નાખી દીધો હો ભાઈ. વાહ, ઝૂંપડી એ ભાઈ એન્ટિક જૂના જમાનાની ભાઈ ઝૂંપડી હો. જોઈ લ્યો, આવી રીતના બહુ ઝૂંપડીમાં તો આવવાનું હોય ને ભાઈ. ભાઈ એન્ટિક બધી એ પણ આયા તો જો સોફા જેમ પણ અહીંયા એન્ટિક છે બધી. આમ જો ખાલી બધી. ઓલા જો મિત્રો, ઓલા જો દોડતા આવે છે, જો પાહો વળી ગયો, જો જો ભાગે ખાલી જો. અને વરસાદ જેવો મોસમ મિત્રો થઈ ગયો છે અહીંયા, ગમે ત્યારે વરસાદ આવે છે. અને આપણે જો ઓલા બધા ઊભા, જો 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 ક્યાં હખણા રહ્યા જ ને આ તો બધા. જોવો ખાલી વરસાદ અંધાર્યો જો. હવે આમાં ક્યાંય ન જવાય હો, ઘરે જવાય, ઘરે જવાય, કેમ કે વરસાદ બહુ અંધાર્યો છે. અને આ બધા જો હજી રમે છે. અને આ ફોટાની હજી ફોટાની કરો. ઓ my God, મારી સ્ટીક તોડ નાખી. તો આ મિત્રો હોળી લોકેશનથી પાછા આપણે આવી ગયા છીએ બીજે. અને રસ્તામાં વરસાદ એવો આવ્યો હતો અને અત્યારે જો ગારો એવો છે પાહો. અને આપણે અત્યારે ક્યાં આવ્યા પપ્પા?
ગઢેશ્વર આશ્રમ મંદિર છે ગાયત્રી માતાજીનું, ખૂબ જ જાણીતું અને પુરાતન મંદિર છે.
ગાયત્રીનું
તમે જોઈ શકો છો મિત્રો, ઘણું પબ્લિક આવે છે અહીંયા.
જોઈ લ્યો. અત્યારે તો આપણે પાર્કિંગમાં હી, તો પાર્કિંગનો વ્યૂ ખાલી જો અહીંથી જો ડેમ છે આગળ, ડેમ તો બધી બાજુ છે ને આ બાજુ મંદિર આવે છે. જો મિત્રો આ એનો હે ગેટ છે, જો આમાં લખેલું શ્રી ગાત્રાળ આશ્રમ ગઢેશ્વર. રેડી, જો આનો ગેટ, પબ્લિક તો જો. અને આ ભાઈ ગાયત્રી આશ્રમ છે.
ગાયત્રી આશ્રમ છે.
અચ્છા ઓકે, ગાયત્રી આશ્રમ છે.
જોઈ શકો છો મિત્રો, આ જંગલની વચ્ચોવચ્ચ તમે જોઈ શકો છો આ પાર્કિંગ છે અને પહાડ ઉપર જે મંદિર આવેલું છે, જોઈ શકો છો. જૂનવાણી મંદિર છે. હા, વેદ માતા ગાયત્રીનું મંદિર છે, ગધેશ્વર ગામ.
તો મિત્રો, અત્યારે આપણે હે ને મંદિર બાજુ અંદર આવતા ગયા અને આ બાજુ એન્ટ્રી, કારણ જો રોયલ એન્ટ્રી પડે ને મંદિર તમને જો દેખાડું કેવું, આમ કેમેરામાં તો તમને નહીં આમ ખબર પડતી હોય મંદિર કેવું, પણ આમ ઓરિજિનલ જોયું હોય ને કાયદેસર એમ જ લાગે કે આપણે દ્વાપર યુગમાં આવી ગયા એવું લાગે આપણને. પબ્લિકે પાછું એવું હોય.
સિંહના ફોટા લે,
સિંહના ફોટા જો અહીંયા સિંહના ને એવા ફોટા છે. જો અહીંયા એન્ટ્રી અહીંથી અમે આવ્યા અને આ બાજુ મંદિર છે, જોઈ લ્યો ખાલી. ઘટે આમાં નો ઘટે ભાઈ કાંઈ. જોઈ લ્યો મિત્રો, તમને અહીંયા તમને દર્શન કરાવી દઉં, જોઈ લ્યો. આમ જો અહીંયા એન્ટિક વસ્તુ બધી જો, ઝુમર બુમર, અંદર મંદિરનો સીન એવો આવે ઓલા મંદિરની જેમ, કાંઈ થોડુંક અલગ છે આ, જોઈ લ્યો. મિત્રો, અહીંયા ભોજનાલયની સુવિધા છે અને ચાની પ્રસાદી આપે છે અને આ અહીંયા બધું છે. જો બેહવાની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે અને પ્રસાદીમાં ચા પણ છે. જો મિત્રો, ચાની પ્રસાદી આપણે લઈ લીધી છે અને હવે જઈએ આપણે અહીંયા બાજુ બેહવા પંખા નીચે. પંખા બંખાની લાઇટની બધી સુવિધા છે. આપણે ચા લઈને જઈએ. ફાઇનલી મિત્રો, આ મંદિરના દર્શન કરીને હવે જઈએ આપણે બહાર બાજુ, આપણી ગાડી બાજુ. અને શું કેવું છે કઈ તમારે? ખાલી સીન આવું હતું એમ ને?
સિંહના ફોટા.
રસોઈ ઘર આમ છે પણ પ્રસાદી લેવાની થતી નથી આપણે. શું હે?
ભોજનશાળા.
ભોજનશાળા હે. તો અહીંયા સિંહ બી ફોટા બોટા પાડવાની વ્યવસ્થા છે બધી, આમ મનોરંજન થઈ જાય કા બાપા?
બાળકોને ખૂબ જ મજા આવે અહીંયા.
હા એમ. આ જો છત્રી બત્રી, અહીંયા બહુ મજા આવી ગઈ. હવે આમ આગળ ક્યાંક ફોટા બોટા પાડવા જઈ, ત્યાં આગળ મળી. હાલો જોઈ લ્યો, મમ્મીની બધે હાલે છે ગારામાં અને એનો બ્લુ બ્લુ વ્યૂ જોવો ખાલી તમે. બ્લુ બ્લુ નજારો થઈ ગયો પણ જોવો ખાલી, જોવો અહીંથી જોવો, સામે દેખાય ને, સામે દેખાય જો એ ડેમ છે અને આ બ્રિજ છે ઉપર જોવો.
આપણે તો હાલીને જાવું ને આવું.
બ્રિજમાંથી આવા અમે આપણે ત્યાંથી જ આવ્યા હતા બ્રિજમાંથી. એ ડેમ છે ને નજારો ખાલી જોવો, મજા આવી જાય એવો નજારો છે. જોવો મિત્રો, આપણી ગાડી અહીંથી તમને વ્યૂ દેખાડું, તમે ખાલી જોવો વ્યૂ અહીંથી નીચે જોવો, નીચે તો નકરો કચરો છે, બાકી આ બાજુનો વ્યૂ જોવો, મજા આવી જાય. અને ફોટા પડવાની સ્પેશિયલ આ ફોટો સેલ્ફી પોઈન્ટ કહેવાય. અને આ બાજુ ડેમ આવે, જે દેખાડી દીધો જેમ બ્લુ બ્લુ વાતાવરણ થઈ ગયું છે. હાલો મિત્રો, હવે હે ને અહીંથી રજા લઈ, અહીંથી આને કરી ટાટા, કેમ કે હવે અહીંયા પડી ગઈ છે રાઈટ. અને હવે જવાનું કઈ બાજુ જવાનું પપ્પા?
ઘરે.
ઘરે જવાનું હતી, મેળામાં નથી જવું?
હવે ઘરે જ જવાનું પૂરા.
મેળામાં નથી જવું?
હવે મેળા અત્યારે ન હોય.
હા તો હાલો ગાડીમાં હે ને.
મેળામાં ખૂબ જ ગારો થઈ ગયો છે.
પપ્પા તારા જેવડા તારા પપ્પા લાગે એમ તને કોઈ કોમેન્ટ નથી કરતું?
ના બાપા, મને કોમેન્ટ આવે હવે એક બી, હવે હું ને પૂરી હવે. તો ગાઈસ, આપણે અત્યારે ઊભા હી હિમાલય સોડા પીવા આવ્યા હી. આપણી ગાડી પડી, ઘડીક સોડા પીવા આવ્યા હી. મમ્મી કે સોડા પીવી તો આપણે સોડા પીવા આવ્યા હી. જો મિત્રો, આપણે સોડા પીને અને આ ભાઈ જો મારી બે વેફર લઈ ગયો છે, જોઈ લ્યો. હજી ખાય છે ને હજી પાછ સોડા મંગાવી. ભાઈ કેટલું ખાય છે. નાસ્તો બાસ્તો કર્યો, જો પોફ બોફ ખાધો આ હિમાલય સોડા સોફ્ટીમાં. મંચુરિયન આલા ઢોસા બોસા ને એવું બધું ખાવા આવ્યા હતા, તો અહીંયા હજી થોડાક રોકાણા ખાવા.
A few moments later.
તો સારું હાલો મિત્રો, હવે ઘરે પહોંચી ગયા છે. વચમાં તમને કંઈ બીજું કંઈ દેખાડ્યું નહોતું. અને વિડીયો આ બ્લોગ આપણો ગમ્યો હોય તો વિડીયોને બ્લોગને લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો આવા નવા મસ્તીના બ્લોગ જોવા માટે. અત્યારે થાકી ગઈ, અત્યારે હવે મળશું હવે બીજા નવા બ્લોગ આવી ગયા ત્યાં લગી જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો હાલો.